તું તો મને એકલી મૂકીને જતો રહ્યો વિશાલ. તે તો મને જીવનભર સાથે નિભાવવાનું વચન આપ્યું હતું. સાથે મળીને કેટલા સ્વપ્ન જોયા હતા અને આમ અચાનક જ મારો વિશ્વાસ તોડીને જતો રહ્યો. તું તો દગાખોર નીકળ્યો. પોતાના ઘરના લિવિંગ રૂમમાં આરામ ખુરશી પર બેઠા બેઠા અંજલિ એકી ટસે દિવાલ પર ટાંગેલા એના અને વિશાલના ફોટા જોઈ રહી હતી. કેટલી સુંદર જોડી હતી અંજલિ અને વિશાલની. કોઈની પણ નજર લાગી જાય એવું પરફેક્ટ જોડું હતું એ બંનેનું. અંજલિએ ક્યારે સપનામાં પણ નહોતું વિચાર્યું કે વિશાલ આમ અચાનક જ એને છોડીને જતો રહેશે. ઘરમાં સન્નાટો છવાયો. અંજલિના હૃદયમાં છવાયેલી ગમગીનીને વધુ તીવ્ર બનાવવામાં પોતાનો ફાળો આપી રહ્યું હતું. ચારે બાજુ પ્રસરેલી શાંતિ અંજલિના ઘવાયેલા હૃદયને આરપાર વીંધી રહી હતી. સામે દિવાલ પર ટાંગેલી ફોટો ફ્રેમ, જે વિશાલે એને એમની મેરેજ એનિવર્સરી પર ગિફ્ટ આપી હતી, એ આજે જાણે અંજલિની મજાક ઉડાડી રહી હતી. એમના બંનેના સંબંધની શરૂઆતથી અંત સુધીના અલગ અલગ ફોટા એમાં ક્રમબદ્ધ સજાવ્યા હતા. એક એક નાની યાદને વિશાલે કેમેરામાં કેદ કરી રાખી હતી અને એ બધી યાદો સમેટીને એણે એક ફ્રેમમાં લગાડાવીને જ્યારે અંજલિને ભેટ કરી હતી, ત્યારે વિશાલની એના પ્રત્યેની લાગણી જોઈને અંજલિની આંખોમાં પણ પાણી આવી ગયા હતા. મને આટલો બધો પ્રેમ ના કરીશ વિશાલ, કે હું તારા વગર ક્યારે જીવી ના શકું. બોલતી વખતે અંજલિએ ક્યાં ખબર હતી કે ખરેખર વિશાલની આમ એક દિવસ એના જીવનમાંથી બાદબાકી થઈ જશે. કોઈ કેવી રીતે આટલો બધો પ્રેમ કર્યા પછી અચાનક જ કોઈ મઝધારમાં એકલા ડચકા ખાતા મૂકીને જઈ શકે છે? ના કોઈ ફરિયાદ, ના કોઈ રોષ, ના કશું કહ્યું, ના સાંભળ્યું. એકવાર દિલ ખોલીને વાતો કરવાનો મોકો પણ ના આપ્યો. બસ ગયો એ ગયો, પછી પાછા ફરીને ક્યારે ના જોયું. એને જતા પહેલા એકવાર પણ મારો વિચાર નહીં આવ્યો હોય? અંજલિ તસવીરોમાં વિશાલના ફોટા જોતી રહી અને યાદો વાગોળતી રહી. દસમા ધોરણમાં હતી ત્યારે એના પિતાની નોકરીમાં બદલી થઈ હતી. નોકરીમાં પ્રમોશનની સાથે પાછા પોતાના વતન ફર્યાનો અંજલિના પરિવારને તો બમણો આનંદ હતો જ, પણ અંજલિને માત્ર એક જ ડર સતાવતો હતો કે નવા શહેરમાં નવી શાળા અને નવા મિત્રો કેવા મળશે. મનમાં એક ઉત્સુકતા સાથે જ્યારે એણે યુનિફોર્મ પહેરીને પહેલી જ વાર નવા ક્લાસમાં પ્રવેશ કર્યો ત્યારે એની નજર પહેલી બેન્ચ પર બેઠેલા વિશાલ પર પડી. એની ભૂરી આંખો જોઈને અંજલિ એક લોહી ચુંબકની જેમ એની તરફ આકર્ષાઈ ગઈ હતી. અને જ્યારે એના ટીચરે એને પહેલી જ બેન્ચ પર એની બાજુમાં બેસવા કહ્યું ત્યારે તો જાણે એને લોટરી લાગી ગઈ હોય એવો આનંદ થયો હતો. બેન્ચ પર પહેલેથી જ એક છોકરી બેઠી હતી, બોયકટ હેરસ્ટાઇલ અને એકદમ સ્પોર્ટી લુક ધરાવતી. એ છોકરીએ જેવી અંજલિને એની બેન્ચ પાસે આવતી જોઈ એ તરત જ સરકીને વિશાલની બાજુમાં બેસી ગઈ અને એની બાજુમાં અંજલિને બેસવાનો ઇશારો કર્યો. અંજલિને એની આ પ્રકારની પ્રવૃત્તિ જોઈને રોષ ચડ્યો. વિશાલની બાજુમાં બેસવાની તક ગુમાવવાના અફસોસ સાથે એ પેલી બીજી છોકરીની બાજુમાં બેસી ગઈ. એની ક્લાસમાં પ્રવેશવાથી માંડીને બેન્ચ પર આવીને બેસવા સુધીની ગતિવિધિ વિશાલ પણ એટલી જ ઉત્સુકતાથી નિહાળી રહ્યો હતો, જેની નોંધ અંજલિએ ત્રાસી આંખોથી લઈ લીધી હતી. ધીરે ધીરે અંજલિ બંધ કોચલામાં મુક્ત થઈ ખુલવા માંડી અને એની નવા મિત્રો સાથે ઓળખાણ અને પછી આત્મીયતા વધવા માંડી. વિશાલની બાજુમાં બેઠેલી એ બોયકટ હેરવાળી છોકરી એની બેસ્ટ ફ્રેન્ડ બની ગઈ, જેનું નામ રીચા હતું. રીચા પોતાના નામ જેવી જ હતી. એકદમ સાફ દિલ, સ્પષ્ટ વક્તા, પારદર્શક ચહેરો, જેવી અંદરથી એવી જ બહારથી. એ માત્ર અંજલિની જ નહીં, આખી સ્કૂલની જાન હતી અને એમાં પણ વિશાલની તો ખાસ મિત્ર. ક્લાસમાં કોઈને પણ કંઈ મૂંઝવણ હોય, કોઈ સલાહ જોઈતી હોય તો રીચા પાસે જાય અને ફટ સમસ્યાનો હલ આવી જાય. ના એને કોઈ પ્રત્યે ઈર્ષ્યા, ન કોઈ વેર. સમય જતાં પહેલી બેન્ચ પર બેસતા અંજલિ, રીચા અને વિશાલ વચ્ચે ગાઢ મિત્રતા થઈ ગઈ. એમની ત્રિપુટી આખી શાળામાં ચર્ચિત હતી. જ્યાં જાય ત્યાં ત્રણે સાથે જ હોય. સ્કૂલ લાઈફ પછી કોલેજમાં પણ ત્રણેય મિત્રો સાથે રહ્યા. અંજલિને વિશાલ પ્રત્યે પહેલી જ નજરમાં જે આ પ્રકારનું આકર્ષણ થયું હતું એ હજી અકબંધ હતું. પણ એને ક્યારે પોતાની લાગણી વિશાલ સામે વ્યક્ત નહોતી કરી. એને હંમેશા લાગતું કે વિશાલને પણ એના પ્રત્યે એવી જ લાગણી છે, પણ એ વાતની ખાતરી ન હતી.
એનો રીચા પ્રત્યેનો એક ખાસ લગાવથી પણ એ અજાણ ન હતી. વિશાલ પોતાની દિલની બધી જ વાત રીચા સાથે કરતો, જે એને ખટકતું ખરું, પણ પછી એ પોતાના મનને એ રીતે મનાવતી કે રીચા હતી પણ તો એવી જ ને, એને પોતાને પણ એ સૌથી વધુ પ્રિય હતી. વળી ક્યારેક એને થતું કે વિશાલ અને રીચા તો બંને એકબીજાને બાળપણથી ઓળખતા અને સાથે જ ભણતા, કદાચ એ પોતે જ બંનેની તો વચ્ચે નથી આવી ગઈ. પછી વિશાલની આંખોમાં એના પ્રતિ પ્રેમ દેખતો ત્યારે એને થતું કે કદાચ વિશાલ માટે એક બેસ્ટ ફ્રેન્ડ રીચા છે અને અંજલિ પોતે જ છે. આવા કેટલાય મનોમંથન વચ્ચે એણે પોતાને વિશાલ પ્રત્યેની લાગણી ક્યારે એની સામે પ્રદર્શિત ના થવા દીધી, કારણ કે એ બંનેમાંથી કોઈને ગુમાવવા નહોતી માંગતી. આખરે એમની વચ્ચે ચાલી રહેલા એ રહસ્યનો પડદો ત્યારે ખુલ્યો જ્યારે વિશાલે વેલેન્ટાઇનના દિવસે અંજલિના હાથમાં લાલ ગુલાબ આપીને પોતાના પ્રેમનો એકરાર કર્યો. પહેલીવાર જ્યારે વિશાલને જોયો હતો અને ટીચરે એને વિશાલની બાજુમાં બેસવા માટે કહ્યું હતું, એ વખતે એને જે રોમાંચનો અનુભવ થયો હતો એ જ રોમાંચ આજે એને ફરી અનુભવ્યો. એણે તરત જ રીચાની સાક્ષીમાં એના પ્રેમનો સ્વીકાર કર્યો અને રીચા પણ એમના એ નવા સંબંધથી ખૂબ જ ખુશ થઈ. એમણે ત્રણેય ભેગા થઈને અંજલિ અને વિશાલ વચ્ચેનો એ નવો સંબંધ સેલિબ્રેટ કર્યો. કોલેજનું છેલ્લું વર્ષ એ ત્રિપુટીએ ખૂબ જ મજા કરી. અંજલિ અને વિશાલ જ્યાં પણ જાય ત્યાં રીચા તો સાથે જ હોય જ. રીચા વગર જાણે એમના વચ્ચે બંધાયેલા સંબંધનું ચિત્ર પણ એમને ક્યાંક અધૂરું જ લાગતું. જોત જોતામાં કાલ્પનિક જગત સમૂહ કોલેજનો સમય પૂરો થયો અને જિંદગીની વાસ્તવિકતાની શરૂઆત થઈ. મોટાભાગની પ્રેમ કહાનીમાં જેવી રીતે થતું હોય એવું જ બંને સાથે થયું. બંનેના પરિવારમાંથી એમના સંબંધ માટે સખત વિરોધ થયો. બંને પોતપોતાના પરિવારોને મનાવવાનો ખૂબ જ પ્રયત્ન કર્યો, પરંતુ એ લોકો એકના બે ન થયા. આખરે હારીને બંને જણાએ પોતાના પરિવારને છોડીને લગ્ન કરી લેવાનો નિર્ણય કરી લીધો. રીચાની સાક્ષીમાં બંને જણાએ મંદિરમાં લગ્ન કરી લીધા અને પોતાના નવા જીવનની શરૂઆત કરી. શરૂઆતમાં બધું ખૂબ જ રોમાંચક લાગતું, પરંતુ ધીરે ધીરે બંનેને પોતાના પરિવારોની ખોટ સાલવા લાગી.
બંને વચ્ચે પ્રેમમાં ક્યારે ઓટ ના આવી, પરંતુ દિલના ખૂણામાં ક્યાંક ને ક્યાંક પોતાના પરિવારની કમી મહેસૂસ થવા માંડી. વિશાલ મોટે ભાગે પોતાના કામથી બહાર રહેતો અને ક્યારેક પોતાના પરિવારને યાદ કરીને ઉદાસ થઈ જાય તો રીચા સાથે પણ વાત કરીને મન હળવું કરી લેતો. પરંતુ અંજલિ આખો દિવસ ઘરમાં જ રહેતી અને એના માટે માત્ર રીચા સાથે વાત કરીને મન હળવું કરવું પૂરતું ન હતું. ઘરે બેઠા બેઠા ધીરે ધીરે એ ઊંડા વિચારોમાં ડૂબેલી રહેતી, જેની અસર એના સ્વાસ્થ્ય પર થવા માંડી. એના શરીરમાંથી હિમોગ્લોબિનની માત્રા ઓછી થઈ ગઈ અને નબળાઈના કારણે એ અવારનવાર બીમાર પડવા લાગી. વિશાલને એની ખૂબ જ ચિંતા થતી અને એ એના સ્વાસ્થ્ય પ્રત્યે ખૂબ જ કાળજી લેતો. એક દિવસ સાંજે અંજલિ ખૂબ જ ઉદાસ હતી. બીજા દિવસે એનો જન્મદિવસ હતો અને યોગાનુયોગ વિશાલનો પણ જન્મદિવસ એ જ તારીખે હતો. દર વર્ષે બંને જણા એ દિવસ ખૂબ જ સરસ રીતે મનાવતા, પરંતુ આ વર્ષે અંજલિને પોતાના જન્મદિવસે પોતાના માતા પિતા અને પરિવારને મળવાની ખૂબ જ ઈચ્છા થઈ હતી. એ પોતાના મનની વાત બતાવવા માટે જેવી વિશાલ પાસે ગઈ, એને જોયું કે વિશાલ ધીમે ધીમે કોઈ સાથે ફોન પર વાત કરી રહ્યો હતો. અંજલિને જોઈને એ તરત જ ફોન કટ કરી દીધો અને ત્યાંથી જતો રહ્યો. વિશાલનું આવું વિચિત્ર વર્તન જોઈને અંજલિના મનમાં શંકા ઉપજી. વિશાલ ફ્રેશ થવા બાથરૂમમાં ગયો એ સમયે તકનો લાભ લઈને એણે વિશાલનો ફોન ચેક કર્યો. એના કોલ લોગમાં છેલ્લો રીચાનો નંબર જોઈને એના પગ નીચેથી જમીન ખસી ગઈ. એનો સમય પણ એ જ હતો જે સમયે અંજલિ એની સાથે વાત કરવા માટે રૂમમાં આવી હતી. એના મગજમાં વિચારોના વમળ શરૂ થઈ ગયા. આખરે એને રીચા સાથે એવી તો શું વાત કરવી હશે જે એની હાજરીમાં ના થઈ શકે? એને ફોન કટ કેમ કરી દીધો હશે? વિચારી વિચારીને અંજલિનું મગજ ચકરાવા લાગ્યું. એને આખી રાત ઊંઘ ના આવી. બીજા દિવસે સવારે એનો અને વિશાલનો જન્મદિવસ હતો. એને થયું કે સવારે ઉઠતાની સાથે જ વિશાલ એને જન્મદિવસની શુભેચ્છા આપશે, પરંતુ એની એ આશા પણ ઠગારી નીકળી. વિશાલ હંમેશા એ દિવસે ઓફિસમાંથી રજા લઈ લેતો, પરંતુ આજે તો એને જાણે કશું યાદ જ ના હોય એમ તૈયાર થઈને ઓફિસ જવા નીકળ્યો. એને ઓફિસ જતા જોઈને અંજલિ બોલી પણ ખરી, વિશાલ, આજે મારી તબિયત સારી નથી લાગતી, પ્લીઝ તું ઓફિસમાં રજા લઈ લે. અંજલિની વાત સાંભળીને વિશાલ બોલ્યો, આજે ઓફિસમાં બહુ જ કામ છે, રજા મળવી તો શક્ય જ નથી, પણ હું વહેલા ઘરે આવવાની કોશિશ કરીશ. પોતાનું વાક્ય પૂરું કરીને એ પાછળ ફરીને જોયા વગર જ સીધો ઘરની બહાર નીકળી ગયો. નિરાશ થયેલી અંજલિ ઉદાસ આંખે એને જતો જોઈ રહી. એના ઘરથી નીકળ્યાના લગભગ કલાક પછી અંજલિને વિશાલના મોબાઈલ પરથી કોઈકનો ફોન આવ્યો. વિશાલના મોબાઈલમાંથી એક અવાજ આવ્યો, જેણે તાત્કાલિક જ અંજલિને એક એડ્રેસ પર આવવા માટે કહ્યું અને પછી તરત જ ફોન મૂકી દીધો. એ એડ્રેસ શહેરની એક મોટી જ્વેલરી શોપનું એડ્રેસ હતું. અંજલિ ખડમથલમાં પડી ગઈ. એણે ફરી વિશાલના નંબર પર ફોન કરવા પ્રયત્ન કર્યો, પણ સામેથી કોઈએ ફોન ના ઉઠાવ્યો. અંજલિના મનમાં કોઈ પ્રકારની શંકા ઉપજી અને એ તરત જ તૈયાર થઈને ઘરની બહાર નીકળી અને રિક્ષામાં બેસી અને એ એડ્રેસ પર પહોંચી ગઈ. ત્યાં જઈને જોયું તો એના પગ નીચેથી જમીન સરકી ગઈ. એ શોપની બહાર એમ્બ્યુલન્સ ઊભી હતી અને રીચા પણ ત્યાં અંજલિની રાહ જોઈ રહી હતી. અંદર દુકાનમાં સ્ટ્રેચર પર વિશાલને સૂતેલો જોઈને અંજલિના પેટમાં ફાળ પડી. બાજુમાં ઊભેલા ડૉક્ટરે અંજલિને જોતા જ જાહેર કર્યું કે એનો પતિ વિશાલ હવે આ દુનિયામાં નથી રહ્યો. અંજલિ ચક્કર ખાઈ ગઈ અને ત્યાં ઊભીને રડી રહેલી રીચાએ તરત જ અંજલિને સંભાળી લીધી અને પછી જણાવ્યું કે વિશાલ ગઈકાલ સાંજથી જ એની સાથે મળીને અંજલિ માટે જન્મદિવસનું કોઈ ખાસ ગિફ્ટ લેવાનું પ્લાન કરી રહ્યો હતો. બહુ વિચાર્યા પછી આખરે એ બંને મળીને અંજલિ માટે એક ડાયમંડ સેટ લેવાનું નક્કી કર્યું હતું. વિશાલ અંજલિને સરપ્રાઈઝ આપવા માટે સવારે વહેલા જ ઘરેથી નીકળીને જ્વેલરી શોપમાં પહોંચી ગયો હતો. રીચા પહેલેથી જ ત્યાં આવી ગઈ હતી અને પછી બંને સાથે મળીને એના માટે એક ડાયમંડ સેટ પસંદ કર્યો હતો.
થોડી અસ્વસ્થ અને ઉદાસ રહેલી અંજલિને વિશાલ આજના દિવસે ખુશ કરવા માંગતો હતો. એને ફટાફટ કાઉન્ટર પર બિલ ચૂકવ્યું અને જેવો દુકાનની બહાર જવા નીકળ્યો, એને ખૂબ જોરથી છાતીમાં દુખાવો ઉપડ્યો. રીચા ગભરાઈ ગઈ. એને તરત જ શોપના માલિકને ભલામણ કરીને તાત્કાલિક ત્યાં એમ્બ્યુલન્સ બોલાવી અને એ દરમિયાન નજીકમાં જ રહેતા એના ફેમિલી ડૉક્ટરને પણ ત્યાં બોલાવી લીધા. અંજલિની સાથે વાત કરવાની એનામાં હિંમત ન હતી, માટે એને દુકાનદારને અંજલિને ફોન કરીને તાત્કાલિક ત્યાં આવવા વિનંતી કરી. થોડા જ સમયમાં તો ડૉક્ટર ત્યાં આવી પહોંચ્યા અને વિશાલને ચેક કરીને તરત જાહેર કરી દીધું કે વિશાલને હૃદયરોગનો ગંભીર હુમલો થયો છે અને હવે એ આ દુનિયામાં નથી રહ્યો. ડૉક્ટરની વાત સાંભળીને રીચાના માથા પર આભ તૂટી પડ્યું. અંજલિને કેવી રીતે સંભાળીશ એ વિચાર માત્ર એ એને અંદરથી ધ્રુજાવી દીધી અને થોડા સમયમાં તો અંજલિ પણ ત્યાં આવી પહોંચી. રીચાની કહેલી વાત સાંભળીને એ જમીન પર ફસડાઈ પડી. નીચે સ્ટ્રેચર પર પડેલા વિશાલના પાર્થિવ શરીર પર ઢળી પડી અને પોકારી ઉઠી, તું મને આમ એકલી મૂકીને કેવી રીતે જઈ શકે છે? તે તો જીવનભર સાથ નિભાવવાનું વચન આપ્યું હતું. તું મને આમ દગો આપીને ના જઈ શકે. બસ એકવાર પાછો આવી જા વિશાલ. અંજલિ એને પોકારતી રહી અને વિશાલ જતો રહ્યો હંમેશ માટે. એકવાર પણ પાછા ફરીને ના જોયું. બે વર્ષ થઈ ગયા એ વાતને. ખાલી હાથ અને વિરાન આંખો સાથે નિસ્તેજ થઈને ખુરશી પર બેઠેલી અંજલિએ બારીની બહાર દ્રષ્ટિ કરી. આથમતા સૂરજને જોઈને એને ઊંડો નિસાસો નાખ્યો. કોઈ કાયમી સાથ નથી આપતું, કોનો વિશ્વાસ કરવો? જીવનની જંગ જીતી ગયા તો આખરે મોતથી હાર્યા. મઝધારમાં અટકેલી નૈયા તો જાતે જ પાર કરવી પડે છે. મોબાઈલમાં રિંગ વાગી. અંજલિની નજર બારી પરથી હટીને ફોન પર પડી. એની ઉદાસ આંખોમાંથી ચોધાર આંસુ વહી રહ્યા હતા. એને ત્યાંથી ઉઠીને ફોન હાથમાં લેવાનું મન ના થયું. એણે ફોનમાં સેટ કરેલી રિંગટોન બસ વાગતી જ રહી ગઈ.